છોટા ઉદેપુર તાલુકાના મોટી સઢલી ગામે પતિએ લાકડીના ડફણા વડે પત્નીને મોતને ઘાટ ઉતારી. છોટા ઉદેપુર તાલુકાના સરહદી વિસ્તાર મોટી સઢલી મસાણી ફળિયા ખાતે રહેતા રાઠવા દેસિંગભાઈ ગેમલાભાઈ, ઉંમર વર્ષ 58, તેઓની પત્ની ગંગલીબેનની લાકડાના ડફણા વડે મારીને હત્યા કરી હતી. પ્રાપ્ત વિગત અનુસાર તારીખ 23/12/2023ની રાત્રિએ દારૂ પીવાની બાબતે ઝઘડો થતાં દેવસિંહભાઈ રાઠવાએ લાકડીના ડફણા કે બોથડ પદાર્થ વડે ઘા કરીને પત્ની ગંગલીબેન રાઠવાની હત્યા કરી હતી. સવારે ગામ લોકોને જાણ થતાં તેમણે ગંગલીબેનના ભાઈને જાણ કરી હતી. તે આ બનાવ બાબતે જોતા પોલીસ મથકે જાણ કરી અને પોલીસ સ્થળે તપાસ કરી રહી છે અને હત્યારા પતિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હા, રંગપુર પોલીસ સ્ટેશનના મોટી સઢલી ગામે એક બનાવ બનેલ છે. તેમાં મરણ જનાર ગંગલીબેન દેસિંગભાઈ રાઠવા નાઓને પોતાના પતિએ કોઈ કારણસર માથાના ભાગે લાકડાનો દંડો મારી, અગર તો બોથડ પદાર્થથી મારી તેનું મોત નિપજાવેલ છે. એ બાબતે મરણ જનાર ગંગલીબેનના ભાઈ નામે મંગુભાઈએ ફરિયાદ આપેલી છે. એ ફરિયાદ આધારે બનાવવાળી જગ્યાની વિઝિટ કરી, ત્યારબાદ પંચનામા લાગતા વળગતા કપડાં કબજે કરેલ છે. આરોપી પણ હસ્તગત કરવામાં આવેલ છે અને શાના કારણે એને મારવામાં આવેલ છે એ તપાસ હાલ ચાલુ છે.